નામ છે મારું, પાલનપુરનો હું છું અને બધા બાર બારની ગામથી આવે છે જનોઈ માટે. કોઈ અમદાવાદથી પહોંચતું નથી, બધા બહારથી આવી શકે છે. બધા વાતને છૂટ છે.
મારું નામ ઇન્દુભાઈ આડવાણી છે. આજે ચેટીચંદનો તહેવાર છે અમારો, નવું વર્ષ બેસશે આજથી. અને આ પ્રસંગ ઉપર લગભગ અહીંયા ભંડારો અમે કરીએ છીએ, જેને પ્રસાદ કહીએ છીએ. એમાં લગભગ 6000 માણસો, 6થી 7,000 માણસો જમવા આવવાના છે અને એ પ્રમાણે બધું આયોજન કરેલું છે. મંદિરમાં અત્યારે આરતી ચાલુ છે અને આખો દિવસ અહીંયા મહાપ્રસાદ ચાલુ.